કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મા પ્રણતઃ ક્લેશાય ગોવિંદાય નમો નમઃ. radhe Radhe મિત્રો, જય દ્વારકાધીશ. હું તમારો સુરેશ આહિર SM blogger ને હું કરું છું મહુવાથી વૃંદાવન સાયકલ યાત્રા અને હું ડેઈલી વ્લોગે ઉતારું છું અને રીલ પણ અપલોડ કરું છું અને તમારો સપોર્ટ પણ બહુ મળે છે. અને આજે આપણે છીએ ઉદયપુર હોટલમાં રોકાયેલા છે અને હવે અહીં આપણે જવાનું છે નાથપુર, જે ઉદયપુરથી 557 કિલોમીટર થાય છે. અને હવે અહીં આપણે રજા લેવાની છે. પેલા આપણે એક બિસ્કિટ ખાઈ લઈ, મેરીગોલ્ડ છે, થોડું ખાઈ લઈ, પછી આગળ જઈને નાસ્તો કરી. તો હવે મિત્રો હું હળવું હળવું રજા લઈએ, આપણે નાસ્તો કરી. હાલો મિત્રો, આપણે જવાનો સમય થઈ ગયો છે અને હવે આપણે તેણી ભાઈ પાસે રજા તો લેવી જ જોઈએ. કેમ છો મિત્રો? તો હું રજા લઉં કે ન લઉં? કાંઈ નહીં, ભાઈને જવાનું છે સાવરિયા શેઠ મંદિર ને મારે જવાનું છે ઉદયપુર બાજુ વૃંદાવન. એટલે ભાઈ પાસે રજા લેવી પડે, કારણ કે ઈવડાને આમ રસ્તો છે ને મારે સીધો રસ્તો છે. તો એવી રીતે રજા લઈ લઈ અને ભાઈને કાંઈ પણ જરૂર હોય તો આપણને ફોન કરે, આપણા લોક જોતા રહે અને હું આપણે એના લોક જોતા રહ્યો અને લાઈક કોમેન્ટ ને સકર બકર તો કરે જ છે ભાઈ, ને સપોર્ટ સારો મળે છે. અને હવે આપણી તેણી ભાઈ પાસે રજા લઈ. હાલો, radhe Radhe, radhe Radhe, radhe Radhe, જય દ્વારકાધીશ. ચાલો હવે હું નીકળું છું. હજુ કાંઈ પણ જરૂર હોય તો મને ફોન કરજો.
જય શ્રી શ્યામ.
જય શ્રી શ્યામ. મિત્રો, આપણે બાંધી સાયકલમાં ઠેલો અને હવે આપણે હળવું હળવું લઈ રજા અને આ બાજુ જવાનું છે ઉદયપુર. ઉદયપુર અહીંથી 2-3 કિલોમીટર છે અને નાલે નીકળીને પછી આપણે નાથ દ્વાર જવાનું છે, અહીંથી 50-60 કિલોમીટર જેવું છે. ચાલો મિત્રો, આપણે રજા લઈ. તો આપણે ઉદયપુર વટી જાય છે ને હવે હોટલ આવી ગયું છે, નાસ્તો કરી લઈ પછી પાછા આગળ નીકળી ગઈ. ઉદયપુર હવે નાથરામ જવાનું છે. હવે આપણે નાસ્તો કરીને નીકળી જઈએ. નાસ્તામાં કંઈક છે આપણને કઈ ખબર ને, ગાંઠિયા જેવું છે, ગાંઠિયા અહીંયા આવા હોય છે ને. ચાલો હવે નાસ્તો કરી લઈએ. તો આપણે નાસ્તો કરીને નીકળી ગયા છે ને નાગપુર આવેલી 35 કિલોમીટર છે. ચાલો આગળ જે જે આવી ધારું જ આવે છે, ક્યાં સીધો રસ્તો આવે કઈ ખબર નથી. હાલો મિત્રો આગળ. મિત્રો, આપણે ઉદયપુરની આગળ જતા હતા ને જો સુરંગ આવી ગઈ, જો 1 કિલોમીટરની સુરંગ છે. આપણે કયા કયા પાર કરી મજા આવે કેવી જોઈ, લાઈટ છે ને ફોટો પાડવાની મને હવે આપણે પાડી લીધો ખબર હતી. હાલો કાંઈ કા કેવી મસ્તીની સુરંગ છે મિત્રો, જો बहुत मजा आ रहा है मेरे को यार। ये rajthan बहुत बढ़िया वस्तु है, क्या बात है, सुरंग आ गई है મિત્રો। તો મિત્રો હું જાતો તો આપણે નાથપુર ને આ પૂરી થાય છે સુરંગ ને ભાઈ મળી જશે, જે ભાઈ આપણો વિડીયો બનાવ્યો છે ને ભાઈનો સપોર્ટ સારો છે. ભાઈ અરે મને બહુ આનંદ આવ્યો છે અને રાજસ્થાનમાં મને કિલોમીટર હાલું ને એવો વ્યક્તિ મળે છે કે જે મને આનંદ આપે છે. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે ભાઈ પાસે રજા લઈને નીકળી.
મિત્રો, આપણે હાઈવે ઉપર જતા હતા ને આપણી શેન ખડી થતી હતી ઘડીએ ઘડીએ, તો આ આપણે ગેરેજ આવી ગયા છે ભાઈ, માતેશ્વરી ઓટો ગેરેજ. ને આપણે શેન આપણે હાથે રેડી કરી નાખી હતી ને થઈ ગઈ છે. હવે પાછા નીકળી થઈ ને વાગી જશે 5:30. તો કઈક આપણે ત્યાં કઈક જઈને નાથ દ્વારા અહીં ખાલી 10 કિલોમીટર છે, ના જમી લેવું. હાલો કઈક નીકળી લે. મિત્રો, હું નાથ દ્વાર થતો હતો ને મળ્યું કંઈક આવું. જો આ મહાદેવની પ્રતિમા જો, જો આપણને આડું આવશે રોડમાં તો આપણે લેતા જાહું, નકર આપણે નીકળી જાહું ને આટલી દર્શન કરતા જઈએ છીએ. તો આડું આવે તો આપણે ત્યાં દર્શન કરવા જાહું, નકર નહીં જાય. તો હર હર મહાદેવ. તો મિત્રો, એ અંદર 5 કિલોમીટર પ્રતિમા થતી હતી ને આપણે કઈ જાય નહીં, જોવા આટલી હરખા દર્શન કરી લો. અંદર આમ ફરી ફરીને 5 કિલોમીટર જવું પડતું હતું, એટલે આપણે કઈ જાય ને. હવે આપણે નાથ દ્વારા અહીં 1 કિલોમીટર થયો તો નાથ એક જમી લેવું. તો હાલો કઈ હા કરે નાથ દ્વારા પૂછી જાય ને તો આ નાથ દ્વારાનું છે ગાર્ડન ને એટલે પાણી આવેલું છે, એટલે આપણે સીધું જવાનું છે. આગળ તો હોટલ છે, ના જમવાનું છે. તો હાલો સૌ મિત્રો, આપણે જમી કરીને પાછા નીકળી જાય. જમવાનો વિડીયો એટલે ને કે ભૂલાઈ ગયું તો આમ નીચે જમવાનું છે પુલ નીચે. ને હવે આપણે નીકળી જઈએ છીએ. જમવાનું સારું હતું, ગુજરાતી થાળી હતી. જમવાનો વિડીયો લેતા ભૂલાઈ ગયો, કઈ વાંધો નહીં. હવે આપણે પાછા જઈ હાકે રાખીએ સર. ચાલો મિત્રો, આપણે અહીંયા રહી ગયા હતા ચા પીવા અને ચા પી લીધી છે ને ભાઈએ પૈસા લીધા નથી ચાના, એટલે ભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ. ને હવે આપણે અહીં ના નીકળવાનું છે ભીલવાડા બાજુ, તો એક પેટ્રોલ પંપ આવે તો ત્યાં રોકાઈ જશું. તો હાલો મિત્રો. મિત્રો, આપણે હોવાની વ્યવસ્થા થઈ ગઈ. આ પેટ્રોલ પંપ આપણે પૂછી લીધું હતું ને આપણે હોવાની વ્યવસ્થા થઈ ગઈ, કઈ વાંધો નહીં આવતો. ને આજે આપણે કેટલા કિલોમીટર કાપ્યું છે અંદાજ મારો? હું કહું 90 કિલોમીટર કાપી નાખ્યું ભગવાનની દયાથી. તો ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ, ભાઈ આપણને આપી દીધું. ને આ પેટ્રોલ પંપ છે ને ભાઈ સવારનું થઈ ગયું ને આપણે આ સાયકલ છે, આપણે સવારે નાહી ધોઈને નીકળી જાવ radhe Radhe. તો મિત્રો, ખાવાનું આવી ગયું છે, ભાઈએ મગાવી લીધું છે, ભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો હાલો આપણે જમી લઈએ, રોટલી અને શાક છે. હાલો જમી લઈએ. તો આપણે જમી લીધું છે અને હવે હુઈ જઈએ. ભાઈ ખાટલાની વ્યવસ્થા કરી નાખી છે. સારું હાલો, radhe Radhe, જય દ્વારકાધીશ. લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ કાલે.